નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તલના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના તલના બજાર ભાવની વાત કરીએ તો પાટડી 1130થી 1401, મોરબી 1450થી 1922, ભચાઉ 1400થી 1600, ખાંભા 1625થી 1625, રાજકોટ 1400થી 2200, અંજાર 1550થી 1838, ઉપલેટા 1100થી 1760, સાવરકુંડલા 1400થી 1900, જેતપુર 1101થી 2206, ધારી 1276થી 1692, અમરેલી 1150થી 2400, જામજોધપુર 1150થી 1991, મેંદરડા 1350થી 1961, હારીજ 1000થી 1300, ભેસાણા 1200થી 2000, વિસાવદર 1450થી 2016, હળવદ 1400થી 1972, બોટાદ 1500થી 2300, તળાજા 1552થી 2051, ભાવનગર 1540થી 2518, ધ્રાંગધ્રા 1215થી 1832, ભુજ 1400થી 1575, ઈડર 1090થી 1140, જામનગર 1600થી 1965, જુનાગઢ 1000થી 2100, ગોંડલ 1250થી 2111, મહુવા 1001થી 2029, જામખંભાળિયા 1350થી 1960, રાધનપુર 1200થી 1610, પાલીતાણા 1300થી 1820, જસદણ 1300થી 2045, વિરમગામ 1282થી 1890, વિસનગર 1640થી 1640, ઊંઝા 1101થી 2112.